આ ગેંડાનું છે. શું છે આ? જો તમે ખાલી અહીંયા જો, હું આ સાઈડ આવ્યો હતો ને અહીંયા મોટું હાડકું છે અને અહીંયા ટ્રેન વટવાની જો. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જવાનું છે mayong. ત્યાં સરસ મજાનું museum છે, બધી જૂની જૂની વસ્તુ. તો આપણે ત્યાં જવાનું છે. તો ચાલો જાય mayong museum જોવા. ફાઇનલી mayong ગામના museumમાં પૂગી ગયા છીએ. એ બધી અલગ અલગ વસ્તુ છે જૂની અને પુરાની. તો હાલો તમને બતાડીશ. અને museumમાં જો આવું કંઈક museum છે. આગળથી હું, વિજયભાઈ ને બાપુ ને બધા હાલ્યા જાય છે. અને જો અહીંયા જો એન્ટ્રી ગેટ છે, અહીંથી અંદર જવાય છે. અને અહીંયા જો આ ઉભા જો તમે ખાલી અહીંયા. અને અહીંયા એન્ટ્રી ગેટ છે. ઇધર ભી દેખો, અંદરથી આવું કંઈક છે મસ્ત મજાનું. અને અહીંથી ચાલુ થાય છે, જુઓ તમે. તો અહીંયા એવું ગામનું કલ્ચર બતાવેલું આખું ગામનું. અને અહીંયા જો આ માસી છે, એવું બધું બનાવેલું છે. ને અહીંયા કિસાન છે, જો બળદ, કિસાન ખેતી કરતા હોય ને એનું. ને રૂમ ને જો અહીંયા તેલ નાખે ને એવું મહેંદીનું. અને અહીંયા બધી પુરાણી વસ્તુ છે. ક્રિયાને એવું થાય ને એ બધી અહીંયા વસ્તુ છે. જરી બધા જૂના પથ્થર છે. આ પથ્થર છે, આનાથી ક્રિયા બ્રિયા થયા. પછી આ જૂના માટલા છે. પછી જો આ શિલાલેખ છે જૂનો, આમાં માતાજી પણ છે. આ ચકલી ઘર જૂનું મસ્ત. અને અહીંયા છે, અહીંયા તો બારે છે, જુઓ તમે ખાલી. પછી જો અહીંયા પુરાનું ટીવી, બાણ, પછી આ બલી ચડાવે ઈ, ને તલવાર ને એવું છે જૂનું જૂનું બધું જો. અને અહીંયા જમવાની બધી જ વસ્તુ, જમવાની જૂની બધી જ વસ્તુ. આ હળ છે નાનું. અને જો આ બધું. પછી આ સિમ્બોલ મહારાજાનું આવે ને ઈ. અને જમવાની વસ્તુ જો કટોરો છે એવું બધું. અહીંયા પથ્થર છે જૂના. અને અહીંયા જો તમે હળ ને એવું બધું છે.
અને આવા જૂના ઐતિહાસિક બધા ફોટા છે. ને જો હું આ સાઈડ આવ્યો હતો ને, મોટું હાડકું છે જીરું. એનું છે એ તો મને નથી ખબર, પણ છે જો. અને અહીંયા આ આટા આપણે અત્યારમાં તો ઘંટી આવી ગઈ છે, આટા દળવાનું છે અહીંયા જીરો. ઘઉં બાજરો અનાજ એવું દળે ને એવું બધું જૂનું જૂનું. ને જૂની ગુણ અત્યારમાં આપણે તો ગુણ કહેવાય, પેલા કોઠો કહેવાતો નહીં. અહીં જરો જો આ સાઈડે મોટા હાડકા ને એવું છે, જો તમે મોટા હાડકાને અહીંયા જોવો તમે ખાલી, આ એકવાર નજારો જોવો. આ જૂના કિસ્સાને બધા સિંહ બી પકડો હોય, સિંહ માટે ક્રિયા કરતા હોય ને, એનું કલ્ચર બનાવેલું છે. જુઓ મસ્ત મજાનું. અને આ અહીંયા આસામમાં વધારે વધારે જોવા મળતા હોય ને તો ગેંડા, અહીં જરા ગેંડા જોવા મળે મસ્ત મજાના. અહીંયાના ફોટો છે અહીં જરા. અને એક આ બર્ડ જોવા મળે. પછી આવા ખૂટિયા હોય, જંગલી ભેંસા, પછી આ ચીડિયા હોય, પછી આ બતક. અને અહીંયા એની બધી બાઇબલ છે, બધી કિતાબો. એમાંથી તમારે વાંચવું બાસવું હોય ને તો છે ને આ છે જો. અને અહીંયા તમે એકવાર નજારો જુઓ ખાલી, મસ્ત મજાનો. અને જો આ સિંહને કેમ અહીંયા જાળી પકડેલી છે, તો એ જાળી પણ અહીંયા છે જરી. અને અહીંયા સિંહનું મોરું છે, હરણિયાનું. રિયલ છે, ડુપ્લિકેટ નકલી એવું કાંઈ નથી. આ બધું હાડકાં ને એવું આમ જો, આ બધું રિયલ છે. ને અહીંયા જૂની બધી વસ્તુ છે ને, આ શોર આવે એટલે પછી પાછો બતાવું, બરોબર? આપણે અહીંયા લગીને ચાલુ કર્યું હતું, હવે જો અહીંથી ચાલુ થઈ છે. આ બધી અલગ અલગ વસ્તુ છે, આની મને નથી ખબર. અને આ તો હળ છે, આપણું ગુજરાતીમાં કહેવાય હળ. અને આ તબલા અને ઢોલકા ને એવું છે. આ શરણાઈ છે, અહીં જરી આ શરણાઈ છે. પછી આ ડમરું છે. આ ભાષા હોય અહીંયા, એમાં મને કાંઈ સમજાતું નથી. અને આ અમારા દાદાએ બધું બતાવી દીધું છે. અને અહીંયા રેડિયો અને કેસેટ ને એવું છે જૂનું, જો મસ્ત મજાનું. અને અહીંયા કોડીને એવું આપણે પારા નીકળે ખબર, એવું બધું કોડીને આ તાંત્રિક વિધિ માટે બધી બાઇબલ છે વચાય એવી, જો તમે. અને આ જૂના રૂપિયા, જૂના સિક્કા હોય ને એ છે જો લાગત. અને આ ક્રિયા માટે વપરાય ને એ બધું છે જો. આ શેનું મોઢું છે એ તો મને નથી ખબર જો. અને અહીંયા જો આ કંઈક છે, હવે ખબર નથી. અને આ બધા સિંહના ને માછલીના ને એવા ઝીણા ઝીણા બધા મોઢા છે. અહીંયા કાચબાનું સેલ છે મસ્ત મજાનું. ને આમાં એવી બધી અલગ અલગ ક્રિયાની તાંત્રિક વસ્તુ છે. અને આ ફાર્મસ, આપણે જૂની ભાષામાં ફાર્મસ કહેવાય. અને આ લકડી દદુકી. અને અહીંયા જો એવું બધું ક્રિયા માટે લખેલા છે, વિદ્યા હોય ને શીખવી હોય ને તો એનું બધું લખેલું છે. અને આ ડબ્બો છે ને આમાં કંઈક છે હવે, એ તો આપણને નથી ખબર. જો તમે, હે શું કે આ ગેંડાનું છે? શું છે આ? ઠીક, આ ગેંડાનું હાડ પિંજર છે. જો મને તો ખબર નથી, અમારે વિજયભાઈ આ કહી દીધું છે, ઓલા દાદાએ કીધું હોય કે એટલે જો આ ગેંડાનું હાડ પિંજર છે. અને અહીંયા તો તમે જોયું જ છે પહેલાં, મસ્ત મજાનું. તો જો અહીંયા આ બધું જૂના, પછી આ એવી લાકડી છે, પછી આ ઓલું માછલી પકડવાનું છે, આમ રાખે પછી આમ હાથ નાખીને એમાં માછલી પકડી લે, મસ્ત મજાની. હાલો હજી તમને આગળ બધું બતાડું, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એ બધાના ફોટા છે, વિધિ કરી હોય ને વિધિ શીખેલી હોય ને બધા ગઢા બુઢાના. જો લાગટ અહીંથી તે આવડું મોટું museum છે અને ઉપરની સાઈડ બધા ફોટા જ છે. જો તમારે જોવા હોય ને તો આમ ચોંટાડીને જોઈ લેજો વિડીયોમાં, મસ્ત મજાના બધા ફોટા છે અહીંયા. હાલો હવે જાય બહાર ને બહાર તમને બતાવું પાછું બીજું બધું. અને અહીંયા બગલાય છે જો એવા જોઈ આવ્યા ને અહીંયા જો મોટું કંગારું, મોટું શિંગડાવાળું છે અહીંયા કંઈક, નામ તો નથી આવડતું. આ ભાઈ કે મારો ફોટો પાડો, હમણાં તારો ભાઈ ફોટો પાડી દો નિરાંતે, ઘડીક ખમી જાય. એન્ટ્રીમાં મેં તમને આ બતાવ્યું હતું. અને અહીંયા એ લોકોની પાલખી છે, નેપાળવાળા હોય ને આસામના, એ બધાની એવી માતાજીની પાલખી કાઢે ને એ અહીં આપણે કેમ રથયાત્રાની કાઢે એમાં અહીંયા તો આમાં રાધા કૃષ્ણ છે. જો આપણે નેપાળમાં અને એમ પણ રાધા કૃષ્ણ પૂજે છે, તમે જુઓ. અને આ કંઈક જૂનું છે અને એક ચપ્પલ પણ છે જો, જૂના ઐતિહાસિક ચપ્પલ અહીંયા પણ છે. જો આ કાંઈ બનાવેલા ન હોય, જૂની બધી વસ્તુ હોય ને એ બધી ભેગી કરેલી હોય. અને અહીંયા માટલાને એવું મેં તમને બધું બતાવ્યું. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો બ્લોગમાં. તમને ઓલી પાલખીનું કીધું હતું ને, જરી આ પાલખી એ કંઈક એવી રીતના હોય, જો આવી રીતના લઈ જાય. અહીંયા પણ છે, જો અહીંયા પણ છે જરી છે. તો હાલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, બીજું કંઈ બતાવવા હોય તો તમને બતાવું. ફાઇનલી ભાગ્યા છીએ. અને અહીંયા મેપ છે, જો આખો મેપ છે અને આ બધા વિધિ શીખી હોય ને એનો. તો હાલો હવે ફાઇનલી જઈએ છીએ, હજી બીજે જવાનું દર્શન કરવા ત્યાં. તો અમે પાછા જતા હતા અને અહીંયા ટ્રેન વટવાની, જો પાટો પડશે જ છે અહીંયા. અહીં ટ્રેન વટશે હમણાં, પછી તમને બતાડું ટ્રેન વટે નહીં.
વહી ગઈ ટ્રેન. ટ્રેન વહી ગઈ. હું વહી ગઈ?
ટ્રેન ગાડી.
ચુક ચુક ગાડી વહી ગઈ. તો હાલો, કન્ટિન્યુ રહેજો. ફાઇનલી રાત પડી ગઈ હતી ને અમે જમવા આવી આવ્યા. જો, હું વેફર ખાઉં છું અને આ અમારા મહેમાન છે અમરનાથ અને આ છે વિજયભાઈ અમારે, આ છે લાલા બાપુ, આ છે રવિ બાપુ અને આ છે અમારા મહેમાન. તો જમવા આવ્યા હતા. નાલો જમી લઈને. સરસ મજાનો ઢાબો છે અહીંયા. જો. મસ્ત મજાનો ઢાબો છે. તો પહેલા જમી લઈએ, પછી પાછા મળીએ, બરોબર? તો ફાઇનલી પહોંચી ગયા હોટલે અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને શેર કરી દેજો, બરોબર? મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.